સૌથી પહેલા જઈને પિતા અને માતાને જઈને વંદન પ્રભુએ કર્યા છે. જો માતા પિતાનો આદર રાખવો એ પુત્રોનું કામ છે, બાળકોનું કામ છે. તમે યુવાન બેઠા હોય તો કહીશ, બીજું કંઈ ન આપી શકો માતા પિતાને, પણ આદર જરૂર આપજો. કદાચ સમય ના આપી શકો, કદાચ ધન ના આપી શકો, કદાચ બહુ સુવિધા ના આપી શકો, પણ આદર ચૂકતા નહીં. માતા પિતાને બીજું શું જોઈએ છે? એને જ્યારે એમના બાળકો એનું સન્માન જાળવતા હોય એ ખુશ છે. હા, ઘણાને એમ થાય કે બસ થોડો સ્વભાવ સુધારી દે ને, થોડા આમ થઈ જાય પછી અમને વાંધો નથી. જ્યાં સુધી બદલીને સ્વીકારવાની વૃત્તિ રાખશો ને ત્યાં સુધી સંબંધો આગળ નહીં વધી શકે. જેવા છે એવા ન સ્વીકારી શકો. જો દુનિયામાં મિત્રો તો ઘણા મળશે, પણ માતા પિતા એટલે ઘણીવાર ફ્રેન્ડશીપનો યુગ છે અત્યારે. ફ્રેન્ડ બધાને મિત્રો બનાવી લો, મિત્રોની જેમ રહો, પિતા પુત્ર બધા મિત્રોની જેમ રહે, બધું બરાબર. પણ બાળકોનું એટલું કહીશ, મિત્રો તો તમે હજારો બનાવી શકશો, માતા પિતાને કહેજો તમે અમારા મિત્ર ન બનો, તમે તો મા બાપ જ રહો. કારણ કે હાથ મિલાવનારા દુનિયામાં ઘણા મળશે, ઘણા મેળવી લઈશું, પણ માથે હાથ રાખનારા તો ભગવાને આપ્યા છે, એ જ અમારી પાસે છે. આશીર્વાદ આપનારા દુનિયામાં ઓછા મળે છે. એટલે મિત્રો બનાવવાની કોશિશ કરતા એમને માતા પિતાના એક ઉચ્ચ સ્થાને જ બેસાડજો, એમને આદરના ભાવે જ બેસાડજો. આપણે બીજું શું આપી શકીએ અને બીજું એમને શું જોઈએ છે? પરસ્પર છે. વડીલો પણ એ રીતે રહે એવો હઠાગ્રહ અને એવો અત્યાગ્રહ એ પણ ન રાખે કે અમારા જમાનામાં એમ હતું ને એ જમાનો હવે લાવી દઉં, તો એવો દુરાગ્રહ પણ ન રાખે. સમય બદલાયો છે અને સમય બદલાય છે તો સામેવાળાનું મન પરખતા પણ આપણને આવડવું જોઈએ. આપણા કયા પ્રમાણે જ ઘર ચાલે એવો પણ આગ્રહ નહીં. હવે દરેકને પોતાની રીતે જીવવાની છૂટ મળી છે આ દુનિયામાં. હવે એવો જમાનો આવતો જાય છે દરેક પોતાની ઈચ્છા પ્રમાણે જીવે, અને એમાં કંઈ ખોટું નથી, ખરાબ નથી. ઘણી વાર લોકોને એમ હોય કે અમારી જોડે પણ એમ થાય કે બસ આ ગુરુજન એટલે અમને તો જૂનું જૂનું જ ગમે, તો એવું કઈ નથી. ઘણાને માઇન્ડમાં એવું જ હોય કે ગુરુ એટલે વડીલ જ હોય, એટલે સીડીઓ ચડવાની જે આપ ચડી શકશો ને, મેં તો હું તો ચડી જઈશ, તમે નહીં ચડી શકો. ઘણાને એવું હોય કે ગુરુ એટલે વડીલ. હા, આદર ભાવ હોય, પણ એવું કાંઈ નથી કે જૂનું જ બધું ગમે અને જૂનું બધું જ સારું જ હતું એવું પણ કંઈ નથી. જ્યારે સારું થઈ રહ્યું છે સમાજમાં એ પણ ખોટું નથી, પણ વડીલોનો આદર અને વડીલોનો બાળકો પ્રત્યેનો સ્નેહ એ જ્યારે પરસ્પર સમજમાં આવે. ઘણી તો ઘણા લોકો આમ દુખી છે, અમને કોઈ સમજી શકતું નથી, તો આવા અઘરા થાવ છો શા માટે કે કોઈ સમજી ના શકે?
કેમ ન સમજાય? અને ઘરમાં એક વસ્તુ સમજી લો, કોઈ તમારા ઘરમાં અંતર્યામી નથી, એટલે જે કહેવું હોય બેસીને પ્રેમથી કહી દેવું, મન ખોલીને વાત કરવી. પેલો કહે નહીં અને સહી ન શકે, ફુલાવી ફુલાવીને ફરે, આમ ખીજાયેલો ખીજાયેલો ઘરમાં ફરે, અને પછી વાત નીકળે ક્યાંથી? હૃદયમાં છે, એટલે હાર્ટ એટેક આવે સીધો. પછી દિલ ખોલ લેતા લેતે અપના યારો કે સાથ, તો ખોલના ન પડતા આજ ઓજારો કે સાથ. પોતાના સ્વજનો સાથે હૃદય ખોલીને વાત કરી હોત તો પેલા ડોક્ટર પાસે જઈને ખોલાવડાવવું ના પડ્યું હોત. એટલે કોઈ પોતાના બીજાના મનની જાણનારો નથી, અને સારું છે એકબીજાના મનની નથી જાણતા. આ તો ભગવાને બહુ મોટી કૃપા કરી છે, નહીં તો કોઈ કોઈ જોડે સંબંધ રહે. આ તો ભગવાને બહુ મોટી કૃપા કરી કે એકબીજાના મનની ખબર નથી પડતી કોઈને, ઢંકાયેલું છે, સારું છે. અને એટલા માટે અત્યારનો સમય તો હૃદયની વાત કહેવાનો સમય છે, અને સારી રીતે વાત થઈ શકે. ઘરમાં જ્યારે ભેગા થયા હોય અને ત્યારે એકબીજાને દિલની વાત સરસ રીતે કે તારી આ વાત મને બહુ ગમે છે અને આ કરે છે તો ખબર નહીં મને નથી ગમતું, આ મને એમ થાય કે આની જગ્યાએ તું આમ કરે તો મને વધારે ગમે. અને જે રીતે તમે દિલ ખોલીને વાત કરો છો એવું સામેવાળાનું ઓપિનિયન પણ દિલ ખોલીને સાંભળવું. ઘણીવાર શું આપણે તો દિલથી કહીએ પણ કોઈના દિલની વાત દિલ ખોલીને સાંભળી ન શકીએ. એનો પણ એક વિચાર છે, એનો પણ એક લોજિક છે, દરેકનો એક દ્રષ્ટિકોણ છે જીવનને જોવાનો, અને એને એ જ સાચું લાગે છે. પ્રભુ દરેક સંબંધોને જીવીને બતાવે છે. ભાઈ કેવો હોય તો કૃષ્ણ જેવો, મિત્ર કેવો હોય તો કૃષ્ણ જેવો, પતિ કેવો હોય કૃષ્ણ જેવો, પુત્ર કેવો હોય કૃષ્ણ જેવો. ભગવાને સંબંધોમાંથી ભાગવાનું નથી કહ્યું, સંબંધોને નિભાવવાનું કહ્યું છે. કારણ કે ભાગવું સહેલું હોય છે, નિભાવવું અઘરું હોય છે. આ તપ જ છે ને સંસારમાં, જે તમે આખો પરિવારને કુટુંબ સાચવીને ઘણીવાર મન મારી અને ઘણીવાર બીજાનું મન રાખીને જે જીવો છો, આ તમારું રોજનું તપ છે. કારણ કે સંબંધો સાચવવા, સંબંધો નિભાવવા કેટ કેટલા તપ કરવા, કેટલી વાર મન મારવું પડે છે, કેટલી વાર ઈચ્છાઓને દબાવવી પડતી હોય છે. પણ એમ થાય બસ આ સંબંધ રહી જાય, સામેવાળાનું મન રહી જાય. અને પ્રેમ જ્યાં હોય ને, જ્યાં નિભાવવાની ભાવના હોય, ત્યાં મન મારવાની તૈયારી રાખવી પડતી હોય છે. ત્યારે બધી જ ઈચ્છાઓ પૂરી કરવાની ઈચ્છાથી સંબંધો ટકી શકતા નથી. મારા ધાર્યા પ્રમાણે બધા ચાલે એવી ઈચ્છા રાખનારો વ્યક્તિ સંબંધોને નિભાવી શકતો નથી.
નિભાવવા માટે. અને સમજદારે જ ઘસાવાનું હોય. ઘણા લોકો કે અમે બધું સમજીએ, અમે બધું જાણીએ, છતાંય અમારે જ સહન કરવાનું. હા, સમજદારે જ સહન કરવાનું આવશે. નાદાન તો ઝઘડો કરશે, એ તો હક માંગશે, એ તો લડાઈ કરશે. ત્યાગ કરવાની વૃત્તિ સમજદારમાં જ હોય. આટલી તાકાત નાદાન વ્યક્તિઓમાં નથી હોતી. સહન કરી લેવું એ બહુ મોટી તાકાતવાળા વ્યક્તિનું કામ છે. લડી લેવું એ કમજોર માણસનું કામ છે. ઝઘડી પડે કમજોર છે, સહી લે, ક્ષમા માંગી લે, એના માટે બહુ હિંમત જોઈએ, એના માટે સમજદારી જોઈએ. અને સમાજમાં, સંસ્થાઓમાં, પરિવારમાં આવા સમજદાર વ્યક્તિઓની હંમેશા જરૂર રહેતી હોય છે, જે પોતે ઘસાય, જે પોતે સહન કરે, પોતે ક્ષમા માંગી લે, પણ એ સંબંધો નિભી જાય એ મોટી વાત છે. એટલે નાદાન વ્યક્તિઓ તો લડવા આવશે, સમજદારો સહન કરે છે. અને જો તમે સહન કરો છો, કરી રહ્યા છો, એ સાબિત કરે છે કે તમે સમજદાર છો. તમારી સમજણ સામેવાળા કરતા મોટી છે. આ તમારી કમજોરી નથી, આ તમારી હાર નથી, આ તમારી જીત છે, જે તમે ક્ષમા કરીને સહી લો છો. એટલે કદાચ સહન કરો છો એટલે તમને એમ ન માનતા કે અમે નાદાન, કે અમારે અમારું દુર્ભાગ્ય, કે અમે કમજોર. આ તમારી કમજોરી નથી, આ તમારી સમજદારી છે. પ્રભુ દરેક સંબંધોને નિભાવી રહ્યા છે. ભગવાન બધા સંબંધોને નિભાવવાનું શીખવાડે છે કે દરેક સંસારના સંબંધોને નિભાવો. એટલે હું તો હંમેશા કહું કે હવે સંન્યાસીઓની બહુ જરૂર નથી, હવે સારા સંસારીઓની જરૂર છે, કે જેની આગળ આંગળી ચીધીને કહી શકીએ, જો પિતા આવો હોય, જો માતા આવી હોય, પત્ની આવી હોય, પતિ આવો હોય, પુત્ર આવો હોય. અને આવા લોકોનું પણ સન્માન સમાજમાં થવું જોઈએ. આપણે એમ થાય કે સન્માન એનું જ કરવાનું જે આર્થિક રૂપે આગળ વધ્યો હોય, જે કોઈ કળામાં બહુ આગળ વધ્યો હોય. અરે જીવન ઉત્તમ રીતે જીવવું એ પણ એક બહુ મોટી કળા છે. જેણે પોતાના પરિવારને સાધીને રાખ્યો હોય અને એક આદર્શ સંબંધો રૂપે એણે આખું જીવન જીવ્યું હોય, એ પણ સમાજમાં બહુ આદરણીય છે. આઈડિયલો પ્રસ્થાપિત કરો સમાજમાં. આવા લોકોનું પણ અભિવાદન કરો જો શ્રેષ્ઠ પિતા બનીને જીવ્યો હોય, શ્રેષ્ઠ પતિ બનીને જીવ્યો, શ્રેષ્ઠ પત્ની બનીને જીવ્યો હોય. કોઈ એની બીમાર પત્નીનું બહુ ધ્યાન રાખ્યું હોય, એનું સન્માન થવું જોઈએ. કોઈ પોતાના બીમાર પિતાનું બહુ ધ્યાન રાખ્યું હોય, એવું પુત્રનું સન્માન થવું જોઈએ. કારણ આવા લોકો જ્યારે સમાજમાં મૂકીશું તો કેટલા લોકોને પ્રેરણા મળશે કે સંબંધો કઈ રીતે નિભાવી શકાય. મેં તો દુનિયામાં ઘણા એવા લોકોને જોયા છે, એવાય જોયા છે કે પિતા પુત્રનું જરાય ન બને, અને એવાય જોયા છે કે દીકરો સાહીઠ વર્ષનો થયો અને પિતા એસી વર્ષના થયા હોય પણ રોજ પગ દબાવીને સુએ, એવાય બહુ મોટા સુખી લોકો હોય, એવાય જોયા છે.
આખી દુનિયાની યાત્રામાં આપણને જીવન કેટલું શીખવાડે છે. એમ થાય પુસ્તકો કરતા આ બધાના મસ્તકો વાંચીએ છીએ જ્યારે, ત્યારે કેટલું બધું શીખવા મળે છે. અને સાર કાઢતા શીખવું જોઈએ. ઉત્તમતા જ્યારે પણ દેખાય સ્વીકારતા શીખવું જોઈએ. અને એમ થાય કે આ રીતે હું ઉત્તમ કઈ રીતે થઈ શકું? ભગવાનના જીવનમાં જ્યારે દર્શન કરીએ છીએ આપણે, એ કૃષ્ણ ચરિત્રનું જ્યારે અવલોકન કરીએ છીએ, ત્યારે ભગવાન બધું જ સહન કરીને પણ સંબંધોને નિભાવે છે. અને આમ ભગવાન જ્યારે દ્વારિકા પધાર્યા, સ્વાગત થયું છે પ્રભુનું. અર્જુનનું મન નથી લાગતું. યુધિષ્ઠિર પાસે આવ્યા અને કહેવા લાગ્યા, આ હસ્તિનાપુરનું રાજ્ય તો આપણને મળ્યું, પણ ભગવાન આપણને છોડીને જતા રહ્યા, તો જે સુખમાં ભગવાન ન હોય એ સુખ શું કામનું? મોટા ભાઈ, મારું મન નથી લાગતું, તમે મને જો આજ્ઞા આપો તો હું દ્વારકા જઈ આવું. વારે ઘડી જ્યારે અર્જુન કહેવા લાગ્યા, અને ત્યારે યુધિષ્ઠિરજીને પણ એમ થયું, ઠીક છે, જાઓ તો ખરા, પણ વહેલા પાછા આવો.